ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે નવીન યશોધરા Arts Commerce and Social Science કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તારીખ 22 ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે કુદરતી વાતાવરણની વચ્ચે 130 ઝાલોદ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ દ્વારા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન સહયોગ વિવિધ લક્ષ્ય વિકાસ ટ્રસ્ટ દાહોદ સંચાલિત યશોધરા Arts Commerce and Social Science કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કોલેજમાં સારું અને ગુણવત્તાયુક્ત અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે યશોધરા Arts Commerce and Social Science College એ ઉત્તમ સ્થળ બની રહેશે. કોલેજના સંસ્થાપક ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કોલેજની મુલાકાત લેવા સૌ લોકોને આમંત્રણ આપેલ છે. આ કોલેજ સરકાર માન્ય નિયમ મુજબ આચાર્યો, શિક્ષકોની ભરતી કરવામાં આવેલ છે. તેમજ વિદ્યાર્થીઓ માટે એડમિશન મેળવવા ઓનલાઈન સુવિધા ઊભી કરવામાં આવેલ છે. યશોધરા Arts Commerce and Social Science કોલેજના બીએમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વિષય અને બીએ તેમજ એમએસડબલ્યુના પ્રથમ સત્રમાં પ્રવેશ આપી શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવેલ છે. આ કોલેજની વિશેષતા એ છે કે આ બિલ્ડિંગ ફાયર સેફ્ટી સુવિધા, સીસીટીવી તેમજ ભૂકંપ પ્રૂફ જેવી સુવિધાઓથી સજ્જ છે. આ કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી ડોક્ટર હરિભાઈ આર કટારિયા, કુલપતિ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા, સાંસદ જસવંતસિંહ ભાભોર દાહોદ દ્વારા કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ આ કોલેજના મુખ્ય મહેમાન તરીકે કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય રમેશભાઈ કટારા ફતેપુરા, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દાહોદ, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર ગરબાડા, ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર લીમખેડા, સ્નેહલ ધરિયા દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહેનાર. આજુબાજુના ગામના સરપંચો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ આ કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે શિક્ષણ જગત સાથે સંકળાયેલ તમામ પદાધિકારીઓ, શિક્ષકો તેમજ કર્મચારીગણ ઉપસ્થિત રહેનાર હતા. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.